પાણી ભરાવાના મુદ્દે ધારાસભ્ય હાર્દિક પટેલનું નિવેદન. કહ્યું કે ભાજપના ધારાસભ્યો દરેક વિસ્તારમાં જઈને લોકો માટે કામ કરી રહ્યા છે. ક્યાંક આવી ઘટનાઓ બનતી હોય છે, પરંતુ ભાજપના ધારાસભ્યો પ્રજા માટે કામ કરે છે.
ખૂબ વરસાદ પડ્યો છે. ભારે વરસાદના કારણે ઉપરવાસમાંથી પણ પાણી આવ્યા છે અને ભારતીય જનતા પાર્ટીના સૌ ધારાસભ્યો વિવિધ વિસ્તારની અંદર લોકોની વચ્ચે જઈને સેવા કાર્યો કરે છે. કોઈ વિસ્તારની અંદર કોઈ આવી ઘટના બની હોય તો ધ્યાનમાં નથી, પણ નિશ્ચિત રૂપે દરેક ધારાસભ્યો વિસ્તારની અંદર જઈને જે પણ કાંઈ મદદ, હજુ ગઈકાલે તમારા ધ્યાન મૂકું, વિરમગામની અંદર અમારે કડીનું ઉપરવાસનું ખૂબ પાણી આવ્યું હતું અને લગભગ વિરમગામની સેવાભાવી સંસ્થાઓ અને રાજકીય માણસોએ લોકોને સલામત સ્થળે લઈ જઈને ફૂડ પેકેટ આપવાનું કામ કર્યું. મુખ્યમંત્રીશ્રીનો પ્રોત્સાહન પત્ર અમે ગઈકાલે જ લગભગ વિરમગામની 18થી 19 સંસ્થાઓને સુપ્રત કર્યો છે. એટલે ક્યાંક આવી ઘટના બનતી હશે, પરંતુ સૌ લોકો સાથે મળીને લોકોની વચ્ચે રહીને લોકોને મદદરૂપ થવાનું કામ કરે છે.